લીંબડીમાં આવેલા દશા માતાજીના મંદિરથી લઈને મિલના ઝાંપા સુધીનો રોડ બનાવવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી. લીંબડી નગરપાલિકા રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, ત્યારે આ રોડના કારણે લોકો પરેશાન બન્યા હતા. ત્યારે આ રોડ પરથી આઈટીઆઈ કોલેજ, નગરપાલિકા, સેવાસદન સહિતના અનેક વિસ્તારમાં જવાનો રસ્તો છે, ત્યારે આ ભયંકર ખાડાવાળા રોડના કારણે વિદ્યાર્થીઓ સહિત લોકો મુશ્કેલીનો સામનો કરતા હતા અને તંત્ર ચૂપ બેઠું હતું. ત્યારે તંત્રની આંખ ખુલતા લીંબડી નગરપાલિકા દ્વારા રોડ બનાવવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે આ રોડ બનતા પહેલા અલંગના નાળા પાસે પાણીની લાઇન તૂટી જતાં હાલ આ રોડ બંધ કરવામાં આવ્યો છે અને આ તૂટેલી પાણીની પાઇપલાઇન રિપેરિંગ કરવાની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ લોકચર્ચા એવી પણ વહી રહી છે કે આ રોડ ક્યારે અને કેટલા સમયમાં પૂર્ણ થશે અને લોકોની સમસ્યાનું સમાધાન થશે અને આ પ્રશ્નનો ઉકેલ આવશે.